Raksha Bandhan નું પર્વ જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ બજારમાં ખરીદી વધી રહી છે. બજારમાં અવનવી રાખડીઓથી બજાર ઉભરાયું છે. આ વખતે રાખડીના ભાવમાં થોડો ઘણો વધારો જોવા મળી રહ્યો છે, છતાં બહેનોનો ઉત્સાહ જરા પણ ઓછો થયો નથી.
ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સ્નેહના પ્રતીક સમા Raksha Bandhan પર્વની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બજારોમાં વિવિધ પ્રકારની રાખડીઓથી રોનક જોવા મળી રહી છે. આ વર્ષે રાખડીના ભાવમાં 15% જેટલો વધારો થયો હોવા છતાં બહેનોનો ઉત્સાહ જરા પણ ઓછો નથી થયો.
અમે દર વર્ષે રાખડીનું શોપિંગ કરીએ છીએ અને અહીંયાથી અમને ઘણી રાખડીઓ ગમે છે. અહીંયા સારું કલેક્શન હોય છે, ભાઈ બહેનની રાખડી છે, ફ્રેન્ડશીપ બેલ્ટ પણ મળે છે અને નાના છોકરાઓની પણ રાખડી મળે છે અને અહીંયાની વેરાયટી અમને ગમે છે.
આ વર્ષે રાખડી બજારમાં પરંપરાગત રાખડીઓ સાથે અનેક નવી અને આધુનિક ડિઝાઇન જોવા મળી રહી છે. ખાસ કરી સિલ્વર રાખડી, અમેરિકન ડાયમંડ રાખડી અને ભાઈ ભાભી પેર રાખડીની ખૂબ માંગ છે. આ ઉપરાંત બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરવાળી અને ફેન્સી રાખડીઓ પણ ઉપલબ્ધ છે, જે તેમને આકર્ષી રહી છે. દુકાનદારોના મતે આ વખતે ગ્રાહકોની પસંદગી અને જરૂરિયાત પ્રમાણે રાખડીઓની વિશાળ શ્રેણી બજારમાં જોવા મળી રહી છે, જેના કારણે ખરીદીનો માહોલ ગત વર્ષ કરતાં વધુ ગરમ છે.
દર વર્ષની કમ્પેરમાં ભાવમાં કંઈ ગ્રેટ એવો વધારો નથી. 5થી 10 ટકાનો વધારો જોવા મળે છે. ઘરાકી હવે છેલ્લું અઠવાડિયું છે એટલે પબ્લિક નીકળ્યું છે. સેટરડે સન્ડેથી સ્ટાર્ટ થયું છે પબ્લિક. એક વીક છે એટલે શોપિંગ હવે સ્ટાર્ટ કરી છે.
ગ્રાહકો જણાવી રહ્યા છે કે વર્ષમાં એક જ વાર આવતો આ તહેવાર આપણા સંબંધોને વધુ મજબૂત બનાવે છે. ભલે ભાવમાં થોડો વધારો થયો હોય, પણ ભાઈ પ્રત્યેના પ્રેમની આગળ એ બધું જ ગૌણ છે.
હવે Raksha Bandhan વર્ષમાં એક જ વાર જોવા મળે છે, તો થોડો ભાવ વધારો તો છે જ, પણ જો કલેક્શન અને ભાઈ માટે કંઈક સારું કરવું હોય તો પછી ભાવમાં થોડું ઘણું આમ તેમ કરવું પડે હવે.
એકચ્યુઅલી અમે રાખડી બજારમાં આવ્યા છે. અહીંયા બહુ જ બધી વેરાયટી છે. તમને કિડ્સ માટે જોઈએ, કપલ રાખડી જોઈએ, સિલ્વર રાખડી જોઈએ, બ્રેસલેટ્સ જોઈએ, બધું જ છે અહીંયા. બહુ જ ફાઇન કલેક્શન છે. લાસ્ટ યર કરતાં પણ બહુ જ સારું કલેક્શન છે. પ્રાઇસ પણ વધારે છે, પરંતુ ભાઈ માટે તો કોઈ પણ કંઈક પણ કરવા માટે રેડી હોય છે, એટલે બહુ જ સારું કલેક્શન છે.
બહેનો ઉત્સાહપૂર્વક અલગ અલગ વેરાયટીની રાખડીઓ ખરીદી રહી છે, જેથી ભાઈના કાંડા પર સુંદર રાખડી બાંધી આ પવિત્ર તહેવારની ઉજવણી કરી શકાય. Raksha Bandhan નજીક આવતાની સાથે જ બજારમાં વધુ ભીડ જોવા મળી રહી છે. સાહિસ જગતાપ, GSTV, Surat.